નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો સાતમો દાખલો જોઈશું. સર્વપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં દાખલામાં આપેલ છે કે ભાઈ એ બી રેખાખંડ છે, પી એ તેનું મધ્યબિંદુ છે. પી મધ્યબિંદુ હોવાના કારણે આ બંને ભાગ છે આપણે કેવા થશે? સમાન. તો આપણે એમ કહી શકાય કે એપી અને પીબી ના મૂલ્યો સમાન છે. હવે આપણા જોડે ખૂણો બી એ ડી, તો અહીંયા ખૂણો આપણા જોડે બી એ ડી અને ખૂણો એ બી ઈ, આ બંને ખૂણાઓ આપણને કેવા આપ્યા છે? સમાન. અહીં વિદ્યાર્થી મિત્રો, બે ત્રિકોણને આપણે સમાન બતાવવા છે. તો કયા બે ત્રિકોણને સમાન બતાવવા છે? તો આપણા જોડે અહીંયા ત્રિકોણ ડી પી એ અને બીજો ત્રિકોણ આપણા જોડે આપેલો છે ઈ પી બી, આ બંને ત્રિકોણને આપણે સરખા બતાવવા છે. તો એ બે સરખા બતાવવા માટે આપણે આખો ખૂણો સમાન બતાવવો પડશે. આ ખૂણો અને આ ખૂણાને બંનેને શું બતાવવા પડશે? સરખા. તો અહીં આકૃતિમાં તમને બતાવું છું કે આપણા જોડે આ જે ત્રિકોણ છે એનો આટલો ભાગ અને આ ત્રિકોણ છે એનો આટલો ભાગ રોકાયેલો છે. તો તમે જોશો બંને ત્રિકોણમાં આ ભાગ આપણને સમાન આપ્યા છે, પરંતુ આપણે આખા ભાગની જરૂર છે અને આ બાજુ પણ આખા ભાગની જરૂર છે. તો બંને ત્રિકોણની અંદર ઈ પી ડી એ આપણે ઉમેરવા પડશે. કયા ખૂણાની અંદર? તો ખૂણો એ પી ઈ અને ખૂણો બી પી ડી જે આપણને અહીંયા સમાન આપેલા છે, એના બંને બાજુ આ ઉમેરવાના કારણે આપણે આખો ખૂણો શું મળી જશે? સમાન. તો આખો ખૂણો સમાન બતાવવા માટે અહીંયા આપણે સૌ પ્રથમ ઈ પી એ બરાબર ડી પી બી જે આપણને આપેલ છે, તો અહીંયા લખીશું કે ભાઈ બંને બાજુ ખૂણો ઈ પી ડી ઉમેરતા, આ ખૂણાને આપણે શું કરવાનો છે? એમાં ઉમેરવાનો છે. એટલે અહીંયા ખૂણો ઈ પી એ વત્તા ખૂણો ઈ પી ડી બરાબર ખૂણો ડી પી બી વત્તા ખૂણો ઈ પી ડી. તો બંને બાજુ ઈપીડી ઉમેરવાના કારણે આ બે પાસ પાસેના ખૂણાઓ છે એ આસન્ન કોણ થવાના કારણે આપણને આખા ખૂણાનું માપ અહીંયા કયું મળશે? તો ઈ પી બી બરાબર અહીંયા આપણા જોડે ખૂણો બનશે ડી પી એ, જેને આપણે પરિણામ એક આપીશું. હવે આ બંને ત્રિકોણને આપણે સરખા બતાવવા હોય તો એની અંદર આ ખૂણો અને આ ખૂણો એ સમાન આપ્યા છે અને એપી અને પીબી આ બંનેના આપણે મધ્યબિંદુના આધારે સરખા બતાવેલા છે અને પરિણામ એકમાં આ ખૂણો અને આ ખૂણો છે એને આપણે બંને સમાન દર્શાવ્યા છે. તો સર્વપ્રથમ બે ત્રિકોણનો આપણે અહીંયા ઉપયોગ કરીશું. તો કયા બે ત્રિકોણનો અહીંયા આપણે એકરૂપ કરવાનો છે? તો સાબિત કયો કરવું છે આપણે પરિણામ એકની અંદર? તો પરિણામ એકની અંદર સાબિત કરવું છે કે ડી એ પી અને ત્રિકોણ ઈ બી પી, આ બંને ત્રિકોણના આપણે શું કરવા છે? સમાન સાબિત કરવા છે. તો તમે અહીંયા જોશો, આપણા જોડે એ બી સોરી એપી બરાબર શું થશે? પીબી. તેનું કારણ શું છે વિદ્યાર્થી મિત્રો? તમે જોશો પી છે એ એબી નું મધ્ય બિંદુ છે. તો આપણે અહીંયા લખીશું પી એ એબી રેખાખંડનું મધ્ય બિંદુ છે. હવે બીજું આપણે અહીંયા શું કરીશું? અહીંયા તો બે ખૂણાઓ છે, તો અહીંયા હું એક ખૂણાનો ઉપયોગ કરીશ. કયા ખૂણાનો અહીંયા ઉપયોગ કરવો છે મારે? આ ખૂણાનો. એટલે બી પી ઈ, સોરી વિદ્યાર્થી મિત્રો, આને પાછળ લખીશું, આગળ આપણે આ ખૂણાને લખીશું. તો ખૂણો પી એ ડી બરાબર ખૂણો પી બી ઈ. હવે આપણે આ લખ્યું કોના આધારે? આપણા જોડે વાસ્તવમાં એ બી ઈ અને બી એ ડી આ બે ખૂણાઓ સમાન છે, પણ આપણે જરૂરિયાત આટલેથી છે તો આપણે આના લખી શકાય, કારણ કે એના કારણે અંતર્ગત ખૂણો છે એ બદલાતો નથી. તો મેં આ લખ્યું કોના આધારે? તો પક્ષમાં આપણને જે આખો ભાગ આપેલો હતો, આ ભાગ, એના આધારે આને આપણે શું કર્યું છે? લખ્યું છે. અહીંયા શરૂઆત બી થી થાય છે, એની જગ્યાએ આપણે અહીંયા પી થી શરૂ કર્યું છે. તો અહીં લખી શકાશે કે ખૂણો બી એ ડી બરાબર એ ઈ, સોરી, ખૂણો એ બી ઈ પરથી, જે આપણને પક્ષમાં આપેલું છે એના આધારે આપણે આ લખ્યું છે. હવે બીજા નંબરે કયો? તો બંનેની અંદર તમે જોશો તો આ ખૂણો અને આ ખૂણો બંને કેવા જોવા મળે છે આપણને? સમાન. તો અહીંયા લખીશું ખૂણો ડી પી એ બરાબર ખૂણો ઈ પી બી, આ બંનેમાં સમાન છે. ક્યાંથી લાયા છીએ? તો આને કહી શકાય કે આપણે પરિણામ એક પરથી આપણે અહીંયા પરિણામ એક જે સાબિત કર્યું છે એના આધારે અહીંયા એને લખવામાં આવેલું છે. તો આના કારણે આપણા જોડે બે ત્રિકોણો છે, ત્રિકોણ ડી એ પી એકરૂપ ત્રિકોણ ઈ બી પી થાય. થોડું ધ્યાનથી સમજજો. આપણા જોડે આ ખૂણાનો ઉપયોગ કર્યો, આ બાજુનો ઉપયોગ કર્યો અને આ ખૂણાનો ઉપયોગ કર્યો, તો કઈ શરત થાય વિદ્યાર્થી મિત્રો? તો આપણે કહીશું કે આપણા જોડે ખૂ બા ખૂ શરત અનુસાર આપણે આ બે ત્રિકોણને એકરૂપ બતાવ્યા છે. તો આપણું પહેલું પરિણામ છે એ સાબિત થઈ ગયું. હવે બીજા પરિણામને સાબિત કરવા માટે આપણા જોડે એડી અને બીઈ, તો તમે જુઓ છો અહીંયા આ આપણો એડી છે અને આ બીઈ છે. તો આ બંને ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કર્યા તો બાકીની બાજુઓ પણ આપણે કેવી થશે? એકરૂપ થશે. તો આપણે પરિણામ બે જે છે એને મેળવવું ખૂબ જ સરળ છે. તો અહીંયા પરિણામ બે મેળવવા માટે ત્રિકોણ ડી એ પી એકરૂપ ત્રિકોણ ઈ બી પી જે આપણે સાબિત કર્યું છે. હવે શું લખીશું અહીંયા કે જો આ બે ત્રિકોણ એકરૂપ હોય તો બાકીના બધા અંગો જે છે એ પણ કેવા થશે? એકરૂપ થશે. તો આપણા જોડે એડી અને બીઈ એ બંને કેવા જ થશે? સમાન. તો એડી બરાબર બીઈ કઈ શરતના આધારે? તો અહીંયા લખી શકાય કે ભાઈ સીપીસીટી અનુસાર આ બંને ત્રિકોણો કેવા થશે? સમાન. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો થોડો તમારા માટે નવા પ્રકારનો છે, એટલે તમારે બધાએ એને એક બે વખત વિડીયોને જોવો, જેના કારણે તમે દાખલો સરળતાથી સમજી શકો. આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ લોકોને વીડિયો શેર કરો અને તમને પોતાની કોઈ પણ કોમેન્ટ હોય તો મને જણાવો, તો વિડીયોને વધુ સારી રીતે બનાવવા માટે મને પ્રેરણા મળે.